નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, જેમાં કપાસનો ઊંચો અને નીચો ભાવ, ક્વિન્ટલના ભાવ કેવા છે, સાથે જ કપાસના બંને વાયદા અને ખોળ વાયદો કેવો છે તે સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, કપાસની આવકો બે દિવસ વધારો દેખાઈ રહ્યો છે ને એ કારણ ઉપર કપાસિયાની તેજી અટકી ગઈ હતી. આમ પણ બજારમાં ખાસો વધારા પછી કરેક્શન લાગવું જરૂરી છે ને કપાસિયા અને કપાસિયા ખોળ બંનેમાં સારો એવો સુધારો જોવા મળ્યો હતો. તો રૂ બજારમાં પણ ગઈકાલે અને આજે સામાન્ય સુધારો હતો. કપાસના ઊંચા ભાવની વાત કરીએ તો અત્યારે ખેડૂતોને પ્રતિ મણે 1500થી પાર ઓફર કરાતા હોય છે ને નીચામાં 1200થી બજાર ચાલુ થતું હોય છે. જો કે કપાસની આવકની વાત કરીએ તો અત્યારે ગુજરાતની અંદર 60થી લઈને 70,000 મણની આવકો જોવા મળી હતી. સાથે જ ખેડૂતોને ગામડે બેઠા પણ કપાસના ભાવ 1400થી 1470 સુધીના ક્વોલિટી મુજબ ઓફર કરાતા. જો કે રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં આજે 200 રૂપિયા સુધરીને 56,700 રૂપિયા બોલાતા. એનસીડીએક્સ ઉપર રૂ વાયદો આજે 340 ઘટ્યો હતો અને વાયદો 55,760નો થયો હતો. સાથે જ ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક કોટન વાયદામાં 75.19 સેન્ટે વાયદો ચાલુ હતો. જો કે ક્વિન્ટલના ભાવની વાત કરીએ તો ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલે ભાવ 6000થી લઈને 7800 રૂપિયા સુધીના ઓફર કરાતા, પરંતુ હજે પણ ઘણા બધા ખેડૂતો મક્કમ મન કરીને કપાસનો સંગ્રહ કરી બેઠા હોય તેવું લાગી રહ્યું છે.
રાજકોટ 1330થી 1540, અમરેલી 1060થી 1521, સાવરકુંડલા 1300થી 1494, બોટાદ 1350થી 1549, ગોંડલ 1071થી 1474, કાલાવાડ 1005થી 1470, જામજોધપુર 1311થી 1491, ભાવનગર 1242થી 1493, જામનગર 1490, બાબરા 1201થી 1499, જેતપુર 1036થી 1501, વાંકાનેર 1350થી 1489, મોરબી 1250થી 1472, માણાવદર 1370થી 1500, ધોરાજી 1096થી 1456, વિંછિયા 1340થી 1500, ભેંસાળ 1100થી 1498, ધારી 1401, લાલપુર 1210થી 1454, ધ્રોલ 1270થી 1443, પાલીતાણા 1130થી 1420, વિસનગર 1100થી 1559, માણસા 1370થી 1525, સિદ્ધપુર 1300થી 1430, વડાલી 1300થી 1543.